જય માતાજી. શું તમારા પર કમાતા કમાતા દેવું થઈ રહ્યું છે? તો કરો આ ઉપાય. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. દેવું સતત વધતું જતું હોય તો દેવું ઉતારવા માટે સૌથી સારો ઉપાય શું છે, એ ઉપાય ચાલો જાણીએ. એ પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો. એવું તે શું કરવું દેવું ઉતારવા માટે? તમારી જે આવક છે એનું વધવું જરૂરી છે. તમારી રૂટીન આવક કરતાં જો તમારે વધારે કમાણી કરશો તો જ દેવું સમયસર અથવા સમયથી પહેલાં ચૂકવી શકશો. એ માટે તમારા ઘરની પશ્ચિમ દિશામાં પિત્તળના હરણની પ્રતિમા મૂકો કે જેમાં હરણ ઊભું હોય, અને એની સાથે જ પ્રત્યેક મંગળવારે હનુમાનજીના મંદિરે પીળા ભાત દાન કરો. પીળા ભાત મિનિમમ છ મહિના માટે દાન કરો અને પછી જુઓ તમારી આવકમાં કેવો વધારો થાય છે અને એની મદદથી તમારું દેવું કેટલી ઝડપથી ઉતરવા લાગે છે. તો આ વિડીયો જેમને કમાતા કમાતા દેવું થઈ ગયું છે તેને જરૂરથી શેર કરજો. જય માતાજી.